ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત કરું છું. હવે વૈશાખ મહિનામાં, વૈશાખ માસમાં એવા 8 કામો જે ક્યારેય ના કરવા જોઈએ. હા, એમાં કદાચ એક બે એવી વસ્તુ છે જે દેશકાળ પ્રમાણે આપણે ચાલવું જોઈએ, એટલે એ અલગ વાત છે, એના વિશે હું પછી વાત કરીશ. પણ એવા 8 કામો ખાલી તમે આ વૈશાખ મહિનામાં જ એક જ મહિનો ખાલી આ નિયમ લઈ લો કે આ એક મહિના સુધી હું આ 8 કામ નહીં કરું, અને પછી જુઓ આવનારા સમયમાં તમારા જીવનની દશા અને દિશા બંને ચેન્જ થશે ને એવું હું નથી કહેતો, આપણા શાસ્ત્ર કહે છે. એવા એ 8 કામો કયા છે કે જે આપણે વૈશાખ મહિનામાં ના જ કરવા જોઈએ, એનો સત્સંગ આપણે આજે કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તૈલાભ્યંગમ દિવાસ્વાપમ તથા વૈ કાંસ્ય ભોજનમ ખટવા નિંદ્રમ ગૃહે સ્નાનમ નિષિદ્ધસ્ય ચ ભક્ષણમ. તો વૈશાખ મહિનામાં શરીર ઉપર તેલનું મર્દન કરવું, એટલે એમાં વાળ પણ આવી ગયા. હવે આ એક ધ્યાનથી સાંભળજો કે જે રોજ નિત્ય જેના નિયમ હોય ને એને કોક દિવસવાળા દોષ ના લાગે. નિત્ય નિયમ, જે નિત્ય તેલ નાખતું હોય માથામાં કે એવું બધું હોય એને આ બધા દોષ ના લાગે. આ કોક દિવસવાળાની વાત છે જે અઠવાડિયે મહિને એકવાર તેલ નાખતા હોય. તો વૈશાખ મહિનામાં પહેલો નિયમ, માથામાં કે શરીર ઉપર તેલ મર્દન ના કરવું. બીજા નંબરમાં, તમે જો અસ્વસ્થ હોય, બીમાર હોય ને એવું કંઈક હોય તો બરાબર છે કે દિવસે સૂઈ જાઓ, બાકી દિવસે ના સૂવું જોઈએ, ખાસ કરીને વૈશાખ મહિનામાં. આ બીજું કામ છે. ત્રીજું, કાંસ્ય પાત્રમાં ભોજન. કાંસાની થાળી વાટકી હોય કે કાંસાના જે પાત્ર હોય ને એમાં ભોજન વૈશાખ મહિનામાં ના થાય. અને ઘણી એવી નિષિદ્ધ તિથિઓ હોય છે આડે દિવસે કે જેમાં કાંસાના પાત્રમાં ભોજન ના થાય. પણ અમુક વાર બધાને એવું હોય કે ના, અમે તો આમ જમીએ છીએ, આમ થોડું ગર્વથી કહેતા હોય બધા, પણ દરેક વસ્તુના કોઈક નિયમ છે. એનીવે, આપણે ત્રીજું આજે કામ છે, વૈશાખ મહિનામાં કાંસાના વાસણમાં ભોજન ન કરાય. ચોથો નિયમ છે ખાટ પર સોના, એટલે કે ખાટલા ઉપર સુવાનું. કહેવાનો બીજો અર્થ એવો થાય કે ભૂમિશયન કરવું. વૈશાખ મહિનામાં ભૂમિશયન કરવું. અસ્વસ્થ હોય, કોઈ ગર્ભવતી હોય, બેન, મહિલા, છોકરી તો એ અલગ વાત છે, કોઈ બીમાર હોય તો અલગ વાત છે. બાકી આપણા જેવા સ્વસ્થ હોય, યંગ હોય, જે નીચે સૂઈ શકતા હોય એ લોકોએ બેડ કે ખાટલામાં સૂવું નહીં. આ ચોથો નિયમ છે. પાંચમો નિયમ છે કે ઘરમાં નાહવું જ ના જોઈએ. આમ તો એવું કહે છે કે વૈશાખ મહિનામાં તીર્થોમાં જ સ્નાન કરવું, પણ આપણે સમજીએ કે આ દેશકાળ પ્રમાણે હવે રોજ તીર્થે જવાય કે તીર્થની નજીક આપણે રહેતા ના હોય કે આપણાથી નજીક તીર્થ ના હોય, પણ રોજ સવારે જ્યારે નાતા હોય ત્યારે ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના જેટલી પણ નદીઓના નામ યાદ હોય એ નામ બોલતા બોલતા સ્નાન કરી લેવું, એટલે તીર્થ સ્નાન જેવું ઘરમાં જ થઈ જાય. અન્યથા પાંચમો નિયમ છે કે ઘરે સ્નાન ના કરાય વૈશાખ મહિનામાં.
નિષિદ્ધ પદાર્થો જે હોય, જેમ કે માંસ ના ખવાય, મદિરા પાન ન થાય, લસણ, ડુંગળી આવા જે તામસિક ખોરાકો હોય એ વૈશાખ મહિનામાં ન ખાવા, એ પાંચમો નિયમ છે. એના પછી છઠ્ઠો નિયમ છે કે વારે ઘડીએ કલાકે કલાકે જે લોકોને બધાને ખાવાની ટેવ હોય, બરાબર ખા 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 જ કરતા હોય, તો એવું વૈશાખ મહિનામાં થાય નહીં. અને રાત્રે સૂર્યાસ્ત પછી ખાવાનું અથવા તો મોડી રાત્રે ખાવાનું. આ જે 8 નિયમ છે, આ 8 નિયમનું વૈશાખ મહિનામાં અવશ્ય પાલન કરવું. અને જે કોઈ આ 8 નિયમનું પાલન કરે છે તો એવું કહેવાય છે કે એ પોતે મનુષ્ય એટલું બધું પુણ્ય પ્રાપ્ત કરે છે કે જેમ કે એણે દરેક તીર્થોમાં સ્નાન કર્યા હોય, દરેક વસ્તુનું એણે દાન કરી લીધું હોય, દરેક જન્મોમાં અજાણતા થયેલા પાપ હોય એનાથી મુક્ત થઈ જાય, નાશ થઈ જાય, અંતે વિષ્ણુ લોકને પ્રાપ્ત થાય છે, મોક્ષ પદને પ્રાપ્ત થાય છે. હું ફરીથી કહી દઉં, વૈશાખમાં શરીર પર તેલ ના લગાવવાનું, બીજું કે દિવસે સૂવું નહીં, ત્રીજું કાંસાના વાસણમાં ભોજન ન કરવું, ચોથું ખાટલામાં સૂવું નહીં અથવા બેડ ઉપર સૂવું નહીં, પાંચમું ઘરમાં નહાવું નહીં, છઠ્ઠું નિષિદ્ધ પદાર્થ ખાવા નહીં, સાતમું વારે ઘડીએ કે કલાકે કલાકે ખાવું નહીં અને આઠમું રાત્રિકાલ મોડી રાત્રે ખાવું નહીં. આ જે બધા 8 કામ છે એનો જો વૈશાખ મહિનામાં ત્યાગ કરીએ તો એવું કહેવાય છે કે વૈશાખ મહિનામાં આ 8 નિયમોના પાલન કરવાવાળા મનુષ્યના અજાણતા થયેલા પાપોનો વિનાશ થઈ જાય છે. આ 8 નિયમોનું શું તમે કોઈ પાલન કરી શકો? અને ભલે હું તો કહું છું દેશકાળને આ યુગ પ્રમાણે આઠે આઠ નિયમનું પાલન ન થાય, કમસે કમ કંઈક તો એકાદું તો નિયમનું પાલન કરી શકીએ કે નહીં? જરૂરથી તમે અમને જણાવજો, શું તમે કોઈ નિયમોનું આવું પાલન કરવાના છો? અને કરવાના હોય તો તમે અનુભવ અમારી સાથે શેર કરી શકો છો. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.